તો પાટણના સાંતલપુરના સીધાડા બોરુ સુઈગામ હાઈવે પર રસ્તો બિસ્માર બની ગયો છે. ત્યારે સીધાડા ગામથી બોરુ સુઈગામ જતો હાઈવે બિસ્માર બની ગયો છે. ત્યારે માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હાઈવે પર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ત્યારે જીવના જોખમે સવારી કરતા વાહન ચાલકો હવે પરેશાન બન્યા છે. ત્યારે માર્ગ ઉપર ઠેર ઠેર મસ મોટા ખાડા હોવાને કારણે અકસ્માતોની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા માર્ગનું સમારકામ કરવા માટે લોક માંગ ઉઠી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય પાટણથી. ત્યારે પાટણમાં હાઈવે બિસ્માર બન્યો છે, જેમાં સાંતલપુરના સીધાડા બોરુ સુઈગામ હાઈવે રોડ બિસ્માર બન્યો છે. ત્યારે સીધાડા ગામથી બોરુ સુઈગામ જતો હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોમાં અકસ્માતોની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હાઈવે ઉપર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ત્યારે જીવના જોખમે વાહન ચાલકો સવારી કરી રહ્યા છે. ત્યારે વાહન ચાલકો પણ હવે પરેશાન બન્યા છે. ત્યારે માર્ગ પર ઠેર ઠેર મસ મોટા ખાડા હોવાને કારણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા આ માર્ગનું સમારકામ કરવા માટેની લોક માંગ પણ ઉઠી છે.